નમસ્કાર, થરાથી એક મહત્વના સમાચાર. કાંકરેજ તાલુકાના થરા સુંદરકાંડનું સુંદર આયોજન કરવામાં આવ્યું. કાંકરેજ તાલુકાના થરા પાસે આવેલ tana ગામ વિસ્તારમાં આવેલ ગોકુળનગર સોસાયટી ખાતે રહેતા અભિષેક તથા કેયુરના શુભ લગ્ન પ્રસંગ નિમિત્તે અચરતલાલ શિવરામભાઈના પરિવાર દ્વારા સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સુંદરકાંડનું ભવ્ય આયોજન આમ અમૃતલાલ શિવરામભાઈના પરિવાર દ્વારા સગા સંબંધીઓને આમંત્રણ આપવામાં આવ્યું અને આમંત્રણને માન આપીને સૌ લોકો મોટી સંખ્યામાં સુંદરકાંડમાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે થરા નગરપાલિકાના નવીન પ્રમુખ નિરંજનભાઈ સોની, tana ગ્રામ પંચાયતના દશરથભાઈ ઠક્કર, tana ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ ગિરીશભાઈ પટેલ, વિજયભાઈ ઠક્કર, જલારામ સેવા ટ્રસ્ટના પ્રમુખ, થરા શહેરના વેપારીઓ તથા આ સુંદરકાંડમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકો રહ્યા હતા. બજરંગબલીના ભક્તો દ્વારા ભજન કીર્તન કરી બહેનો ગરબો ઘૂમે આ સુંદરકાંડની શોભા વધારી હતી અને સૌ લોકો આરતીમાં જોડાયા હતા. આમ સૌ પ્રસાદ લઈ છૂટા પડ્યા હતા. આ સુંદરકાંડમાં મોટી સંખ્યામાં ગોકુળનગરમાં અને આજુબાજુની સોસાયટીમાં રહેતા ભાઈઓ તથા બહેનો, માતાઓ, વડીલો અને બાળકો પણ ઉપસ્થિત રહ્યા હતા. નિરંજનભાઈ ઠક્કર અને હર્ષદભાઈ ઠક્કર દ્વારા સુંદરકાંડનું આમંત્રણ પાઠવવામાં આવ્યું. આમ આ આમંત્રણને વાચા આપી સૌ મહેમાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રુસ્તમ ખાન પઠાણ.
પ્રભુ આની રામા ઉજ્જવલ ફલધર જીવી સિયા રામા તુલસી સારુખ પ્રભુ સુખ અયના હરિ આએ જય રાજી નયના. કછન કાય મન મમ ગતિ જારી અપને વિપતિ કી તારે. હનુમંત વિપતિ પ્રભુ સોઈ જબ તવ સુમિરન વચન મોઈ. તેથી કવત પ્રભુ જાસુ જાનકી ત્રિપુરી જાનકી. સુનો તમ પ્રીતોહી સમય યુગકારી નહીં તો સુર મુનિ તનુકારી. કપિ રૂપ નાદ કરો ખ્યાતોરા સન્મુખ હોઈ સતત મન મોરા. સુનો સુત સોહી પુરી મેરે નાખી દેવ કરી ચરણ માહી. પુની પુની કપી ભવ સુર ત્રાતા લોચન નીર પુલકયતિ ગાતા. સુનિ પ્રભુ વચન બિલોકી મુખ દાત હર્ષિ હનુમંત કહે શરણ પડ્યો પ્રેમાકુલ. સાવધાન પટ કરી પુનિ શંકર લાગે કવન કથાયતિ સુંદર કપિ ઉઠાઈ પ્રભુ હૃદય લગાવા કર ગઈ પરમ નિકટ મે લાવી. કહુ કપિ રાવણ માનિત લંકા તેહિ વિધિ રહે ભોગયતિ બંકા. પ્રભુ પ્રસન્ન જાના હનુમાના બોલા વચન તિરથ અભિમાના. શાખા પુષ્પ સે બડી મનુસાઈ શાખા તે સાખા પર જાય નાગી સિંધુ હાટક પુર જારા નિશિચર ગણપતિ વિપિન ઉજારા. સો સબ ભવ કૃત રાતન કછુ મંગલ ભવન મંગલ હારી, પ્રભુ દશરથ અજીર બિહારી. કહુ પ્રભુ કછુ યસ મન મીરી, જાકર તુમ અનુકૂલ. તવ પ્રભાવ બળવાનલ જારી સકઈ ખલ દૂલ. હરિનાથ ભગત તવ અતિ સુખદાયી, દેહુ કૃપા કરી રામાયણી. સુની પ્રભુ પરમ સરલ કરુણાની, એવમસ્તુ તવ કહેહુ ભવાની. ઉમા રામ સુભાવ જે જાના, તાહી ભજન સતિ ભાવને આના. યહ સંવાદ જાસુ આવા, રઘુપતિ ચરણ પરસિ સોઈ પાવા. સુનિ પ્રભુ બચન કહै સતિ ભંગા, જય જય જય. બાર બાર મોહની કર સન પુનિ પુનિ કમઠ કૃષ્ણ કઠોર સોઈ સોઈ. રઘુવીર રુચિર પ્રયાણ પ્રસ્તુતિ જાની પરમ સુહાવની. તનુ કમઠ કુર સત રાજુ લિખત વિકલ પાવની. ઉતરે સાગર જાત લાગે ખાન ફલ ભાલુ વિપુલ કપિ. રુચિ રુચિ ભોગ લગાયા હૈ, મેને રુચિ રુચિ ભોગ આએ. પ્યારી પ્યારી के પ્યારે લક્ષ્મણ સંગ આએ હે, રામ આએ હે, રામ આએ આએ હે, રામ આએ હે, રામ આએ આએ હે, રામ આએ હે. મેરી ઝોપડી કે ભાગ આજ ખુલ ગયે, રામ આએ હે. मैंने भाव से भोग लगाया है, मैंने भाव से भोग लगाया है, मेरा जन्म सफल हो जाएगा, मेरा जन्म सफल हो जाएगा। तन झुकेगा और मन गीत गाएगा। तन झुकेगा और मन गीत गाएगा। राम सुंदर मेरी किस्मत चमकाएंगे, राम आएंगे। राम सुंदर मेरी किस्मत चमकाएंगे, राम आएंगे। राम आए आए राम आए, राम आए आए राम आए। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आए। मेरी झोपड़ी के भाग आज खुल गए, राम आए। આવો તો રમવાને ગરબે ઘૂમવાને, મારી મારે જોવાને, તમને રમતા ગરબે ઘૂમતા આવો તો રમવાને.
આવો તો રમવાને માં ગરબે ઘૂમવાને, મારી મારે જોવાને, તમને રમતા રે. આવો રમવાને. હે લાલ લાલ ચુંદડી માથે છે ઓઢણી, કાનમાં છે કુંડળ ને શોભે છે ટીલડી. હે લાલ લાલ ચુંદડી તારે માથે છે ઓઢણી, કાનામાં કુંડળ માને શોભે છે તીરણી. ઓ હું તો જોઈને ગજબ બની જાઉં રે, માણી જોઈને ઘણી હરખાવું રે, તમને રમતા રે ગરબે ઘૂમતા રે, આવો તો રમવાને. જય હો. એ મને મને માવતર મળે તો પણ તારા જેવા મળે. મારી ગમવાળી નાગણ મારી છોકરાણી જૂની કુળ દેવી, આજે અમારા આંગણે રૂડાય ચુંદડીએ રમવા આવે, નાગણ મારી રે તને રમતા વારે નાગણ મારી. અરે ફણણણણણણ ઢેલિયો તારો ઉઠી બાવડી આવજે માં. અરે ત્રિશૂળ વાળી ભાલા વાળી ચકલી ભાલે બિરાજતી રે, તારી ચકલી ભાલે બિરાજતી માળી તારો. વાહ કોકરાણી પરિવાર વાહ. અરે રમવા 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 આવે દેવી, રમવા આવે માં કોકરાણી પરિવારની દેવી રમવા આવે. જય હો.
સુખ થાય, સમરણથી સુખ થાય, સંકટ જાય ટળી. ઓમ જય બજરંગ બલી. જય જય પવન કુમાર અતુલિત બળવંતા, પ્રભુ અતુલિત બળવંતા, કપિવર કોપિનહારી, કપિવર કોપિનહારી, જય જય હનુમંતા, ઓમ જય બજરંગ બલી. આરતી ઉતારવા માટે ઝડપથી બધા વારાફરતી આવી જાઓ. એક જ લાગે ચડ્યા ગગનમાં વીર ગદાધારી, પ્રભુ વીર ગદાધારી. મૂક્યો સૂર્યને મુખમાં, મૂક્યો સૂર્યને મુખમાં, અમૃત ફળ જાણી. ઓમ જય બજરંગ બલી. સાગર સાત યુલંકે ધીર વીર વીર બંગા, પ્રભુ ધીર વીર વીર બંગા, લંગોટી ખડકાવી, લંગોટી ખડકાવી, ભસ્મ કરી લંકા. ઓમ જય બજરંગ બલી.
ધીર વીર વીર પ્રભુ ધીર વીર વીર લંગોટી સળગાવી, લંગોટી સળગાવી, ભસ્મ કરી લંકા. ઓમ જય બજરંગ બલી. લક્ષ્મણ મૂર્છા ત્રાણે દ્રોણાચલ.